દેવતભાઈ ખવડ ના કે દેવતભાઈ ખવડ આમ છે તેમ છે, આને હારે આમ છે, બધું કે દેવતભાઈ ખવડ ની વાહેણ પડી ગઈ અત્યારે ને વિડિયા બનાવે દેવતભાઈ ખવડ ના કે દેવતભાઈ ખવડ આમ છે તેમ છે, આને હારે આમ છે, બધું એવું કરે. ને કુતરી મેડમને તો એટલું જ કહેવા માગું એને.
અરે જુઓ જુઓ મિત્રો, આ લાલાભાઈ આહિરે દેવાયતભાઈ ખવડ અને કીર્તિબેન પટેલને લઈને નવો ખુલાસો કર્યો છે. સમગ્ર મામલો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો પૂરો જોઈ લેવો. નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને તમને ખબર જ હશે કે આ વિવાદમાં લાલાભાઈ આહિર, કીર્તિબેન પટેલ, દેવાયતભાઈ ખવડ અને કેટલાય લોકો છે આ વિવાદમાં, અને આ વિવાદ દિવસે ને દિવસે ખૂબ જ વકરી રહ્યો છે. અને અગાઉ એક વિડીયોમાં કીર્તિબેન પટેલ એક સાહિત્યકાર વિશેની વાત કરતા હતા કે મને પૈસા આપીને સમાધાનની વાત કરવા આવ્યા હતા. એ અંગેને લઈને લાલાભાઈ આહિરે અમુક વસ્તુની ટિપ્પણી કરી છે. એ બધું જ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો પૂરો જોઈ લેવો. તો મિત્રો, વાત કરીએ આપણે લાલાભાઈ આહિરની, તો આ લાલાભાઈ આહિર એમ કહી રહ્યા છે કીર્તિ પટેલને કે કૂતરી, તું પહેલા તો દેવાયતભાઈ ખવડને લેવલે કામ કર અને એમના લેવલે આવે જા, પછી મોરે મોરાની વાત કરતું. અને આપણા દેવાયતભાઈ ખવડ જે છે એ રાતના ઉજાગરા કરીને ડાયરાઓ કરે છે અને પૈસા કમાય છે અને તારા જેમ પૈસા તોડ ધંધા નથી કરતા, એવું આ લાલાભાઈ આહિર કીર્તિ પટેલને કહી રહ્યા છે. અને તું જે કીર્તિ પટેલ ડિફેન્ડરની વાતો કરે છે, તારી જોડે ત્રણ ત્રણ ગાડીઓ ક્યાંથી આવી? અને એના પહેલા પબ્લિકને જવાબ આપ કે તારી જોડે બિઝનેસ નથી, તું કોઈ જોબ નથી કરતી, તો ત્રણ ત્રણ ગાડીઓ ક્યાંથી આવીને આટલા પૈસા ક્યાંથી આવી એટલે તું ગાડીઓ લઈ શકે છે, એનો જવાબ આપ તું. તો મિત્રો, હું તમારે વધારે સમય નહીં લઉં, તો તમે પહેલા તો આ વિડીયો જોઈ લો.
ને આમ તો દરબાર સમાજનું ઘરેણું કહેવાય. ને કુતરી, તને એટલું કહું છું કે તું એના બરાબરના લેવલની નથી. દેવતભાઈ ખવડ મેરે તારું લેવલ નથી. તારું લેવલ શું છે? એક પાયસું એ નથી. તને એમ છે કે મને દેવતભાઈ ખવડ જવાબ આપે એટલે હું પાછો એને જવાબ આપું. તારી ઓકાત નથી કે દેવતભાઈ ખવડ હમું તું બોલી શક. પેલા તો મારા કુતરી મેડમને એ કહેવાનું કે દેવતભાઈ ખવડના તું વિડિયા બનાવે કે મોરે મોરો ને ડિફેન્ડર ને, તો તને હું કુતરી એમ કહેવા માંગુ કે એ મહેનતથી કમાણીથી ડિફેન્ડર લઈ તારી ગોયરે. તને તો ખબર જ છે, આખે બધાને ખબર છે કે તારી ઓકાત શું છે. ને તને કુતરી એમ કહેવા માંગુ છું કે પેલા તારી મેરે ત્રણ ત્રણ ગાડીઓ આવી એ ક્યાંથી આવી એ તો તું જનતાને જણાય, આપણા ગુજરાતી લોકો તમામ લોકોને તું કહેતો ખરા, તારી મેરે એવો બિઝનેસ શું છે કે તારી મેરે ત્રણ ત્રણ ગાડી આવે? તારો બિઝનેસ કઈ હાલતો નથી, તું કઈ જોબ કરતી નથી, તો એ તું લઈ આવે ક્યાંથી? આમ તો જો કે બધાને ખબર જ છે કે આનો પૈસા તોડનો મોટો ધંધો છે, ગમે એને લૂંટવા, ગમે એ પસાવી લેવું ત્યાંથી. ને દેવતભાઈ મહેનતથી ડાયરા કરે, રાતજી ઉજાગરા કરી અને કમાય છે. તમામ લોકોને ખબર છે કે તારી ઓકાત એની મેરે પાયસું એ નથી. હું કુતરી મેડમ પાયસું એ નથી કે એને.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. હવે એક વાત હું પહેલાં તમને જાણ કરી દઉં કે હું જે આગળ વિડીયોની વાત કરી કે એક સાહિત્યકાર કીર્તિ પટેલના ઘરે સમાધાન માટે આવ્યા, એ હું દેવાયત ખવડની વાત નથી કરી રહી કે એમાં દેવાયતભાઈ ખવડની કોઈ ખંડણી નથી કરી રહી. પણ મિત્રો, આ વિડીયો જે છે લાલાભાઈ આહિરે દેવાયત ખવડને લઈને કીર્તિ પટેલને અમુક વાતો કીધી છે, એટલે મેં તમને વિડીયો મારી ચેનલ દ્વારા હું તમને બતાવી રહી છું. અને આ વિડીયો જે છે એ મને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા મળેલો છે, એટલે મારી ચેનલ કે મને કોઈ જાતનો દોષ ન આપવો. શું લાગે છે કે હવે આ કીર્તિબેન પટેલ સાચું બોલે છે કે આ લાલાભાઈ આહિર સાચું બોલે છે? નિર્ણય તમારે લેવાનો છે કે શું સાચું છે અને શું ખોટું છે, અને તમારી રાહ શું છે તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને હા, સબસ્ક્રાઇબ બટનની બાજુમાં એક નાનકડી ઘંટડી છે, એને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય અને તમને અમારી ચેનલ પર આવા અવનવા અપડેટ જોવા મળતા રહેશે. એટલે આવા અવનવા અપડેટ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેવું. તો મિત્રો, મળીએ એક બીજા નવા અપડેટ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ.